જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે સ્પેશિયલ નવી જ રીતે મમરાના લાડુ. તો આજે આપણે એકદમ હેલ્ધી આ લાડુ બનાવીને તૈયાર કરીશું. રેગ્યુલર જે લાડુ બનાવતા હોઈએ છીએ તેના કરતાં આપણે અલગ રીતે આ મમરાના લાડુ બનાવીને તૈયાર કરવાના છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ઉત્તરાયણ માટે સ્પેશિયલ નવી રીતે મમરાના લાડુ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો આ રીતના આપણે કોઈ પણ વાટકીનું માપ સેટ કરીને મમરા લેવાના છે. જેટલા મમરા લઈશું તેનો એક જ ભાગનો આપણે ગોળ લેવાનો છે. અને આજે આપણે એકદમ નવી રીતે અને વેટ લોસવાળા વ્યક્તિ અને ડાયાબિટીસવાળા પેશન્ટ પણ આ મમરા ખાઈ શકે. તો આજે આપણે એકદમ અલગ રીતે આ લાડુ બનાવીને તૈયાર કરવાના છે. આપણે ચોખાના મમરા આવે છે તેના લાડુ બનાવતા હોઈએ છીએ, પણ અત્યારે બજારમાં બાજરીના, મિલેટના, રાગીના અલગ અલગ મમરા મળતા જ હોય છે. તો આજે આપણે મિલેટના મમરા આવે છે તેના લાડુ બનાવીને તૈયાર કરીશું. તમે કોઈ પણ મમરાનો ઉપયોગ કરી શકો છો, પણ કંઈક આપણે નવું બનાવીને ટ્રાય કરશું તો ખૂબ જ સરસ આ લાડુ બનીને તૈયાર થશે અને હેલ્ધી પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. એટલે જે લોકો વેટ લોસ કરે છે, ડાયાબિટીસ પેશન્ટ છે, તે લોકો પણ આ મમરાના લાડુ ખાઈ શકે છે. ખૂબ જ હેલ્ધી આ લાડુ બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે પેકેટને આપણે તોડીને વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં, આ રીતના મમરા આવે છે. હવે આપણે કઢાઈ લઈ લઈશું અને કઢાઈની અંદર આપણે એક વાટકી, બે વાટકી અને ત્રણ વાટકી જેટલા આપણે મમરા લઈશું. તો અહીંયા આપણે ત્રણ વાટકી મમરા કઢાઈની અંદર લઈ લીધા છે અને એ જ વાટકીથી આપણે એક વાટકી ગોળ લઈશું. તો છે ને એકદમ સહેલું માપ, ત્રણ વાટકી મમરા લઈશું તો એક વાટકી ગોળ લેવાનો છે. ગોળ તમે આનાથી ઓછો પણ લઈ શકો છો અને વધારે તમારે ગોળવાળા જોતા હોય તો વધારે પણ લઈ શકો છો. તો હવે આપણે મમરાને થોડા શેકી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને મમરાને આપણે એકદમ સરસ શેકી લઈશું. મમરાને તમારે થોડા શેકીને પછી જ લેવાના છે, એટલે એકદમ સરસ ક્રિસ્પી મમરા થઈ જશે. ગેસ આપણે ધીમો રાખીશું અને ધીમા ગેસ ઉપર આપણે મમરાને શેકવા દઈશું. અત્યારે આપણે જો આ રીતના ચેક કરીશું તો તમે જોઈ શકો છો મમરો એકદમ ચવ્વડ છે.
પણ આપણે એ રીતના શેકીશું તે મમરાને અડતાની સાથે જ એકદમ સરસ ભૂક્કો થઈ જાય. ઉત્તરાયણ આવે એટલે દરેકના ઘરમાં ચીક્કી, મમરાના લાડુ, ઊંધિયું અલગ અલગ વાનગીઓ બનતી જ હોય છે અને તેમાં પણ બાળકોના અને મોટાના બધાના પ્રિય એવા લાડુ તો બનતા જ હોય છે. પણ આજે આપણે આ રીતના નવી જ રીતે આ લાડુ બનાવીને તૈયાર કરીશું, એટલે હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. ઘણી વખતે ચોખા ઘણા લોકો ખાતા નથી હોતા કે ડાયાબિટીસ કે વેટ લોસવાળા પણ ચોખા ઓછા ખાતા હોય છે, પણ આ રીતના તમે રાગીના, બાજરીના, જુવારના અલગ અલગ મમરા માર્કેટમાં મળે જ છે. તો હવે તેનાથી પણ તમે આ રીતના તમે અલગ અલગ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણે મમરાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ભૂક્કો થઈ જાય છે. તો અહીંયા આપણા મમરા એકદમ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું અને ફરીથી આપણે તે જ કઢાઈને ગેસ ઉપર મૂકી દઈશું અને આપણે જે ગોળ લીધો છે તે આપણે કઢાઈની અંદર એડ કરી દઈશું. ગોળમાં આપણે પાણીનો પણ ઉપયોગ નથી કરવાનો અને ઘીનો પણ ઉપયોગ નહીં કરીએ અને ધીમા ગેસ ઉપર આપણે ગોળને સરસ મેલ્ટ થવા દઈશું. આપણે ચીક્કી નથી બનાવતા એટલે આપણે કોઈ પણ પાયો નથી કરવાનો, ફક્ત આપણો ગોળ મેલ્ટ થાય અને એકદમ સરસ આપણે મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવા લાડુ બનાવવાના છે. આપણે ચાસણી નથી કરવાની. તો અહીંયા આપણે એક વાટકીમાં પાણી લઈશું અને આ રીતના બેથી ત્રણ ડ્રોપ્સ પીગળેલા ગોળને આપણે એડ કરીશું અને આ રીતના આપણે ભેગું કરીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ગોળો થાય છે અને હાથમાં ચોંટતો પણ નથી. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગરમ કરેલા જે મમરા છે તે આપણે એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. મમરા એડ કર્યા પછી ગેસને બંધ કરી દેવાનું, નહીં તો ગોળની ચાસણી આપણી વધારે થઈ જશે. ગોળને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો પરફેક્ટ માપથી તમે ગોળ અને મમરા લેશો તો પરફેક્ટ તમારું આ મેજરમેન્ટ થશે અને લાડુ પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણે આ રીતના ગરમ હોય ત્યારે જ હાથ ઉપર થોડુંક પાણી લગાવી દઈશું અને જે રીતના તમારે લાડુ બનાવવા છે એ રીતના તમારે લાડુ બનાવવાના છે. તો અહીંયા આપણે આ રીતના બહુ તમારે દબાવીને લાડુ નથી બનાવવાના, આ રીતના હળવા હાથેથી જ લાડુ તમારે તૈયાર કરવાના છે. તો તમે જોઈ શકો છો આપણું એક લાડુ બનીને તૈયાર છે. તો અહીંયા આપણે એક એક આ રીતના લાડુ બનાવતા જઈશું અને પ્લેટમાં મૂકતા જઈશું. તો આપણે એ જ રીતના બીજો પણ લાડુ બનાવી લઈશું. પાણી લગાવશો તો એટલે તમને આ મિશ્રણ ગરમ નહીં લાગે અને આસાનીથી તમે લાડુ બનાવી શકો છો. તો અહીંયા આપણો બીજો પણ લાડુ બનીને તૈયાર છે. તો આ જ રીતના આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું.
તો તૈયાર છે આપણા ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. તો આ લાડુ તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ લાડુ ખાઈને ખુશ થઈ જશે અને એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી આપણે આ મમરાના લાડુ બનાવીને તૈયાર કર્યા છે, તમે જોઈ શકો છો. તો આ લાડુ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવા બજાર કરતાં પણ સુપર ટેસ્ટી આપણે આ લાડુ બનાવીને તૈયાર કર્યા છે. આ લાડુ તમારે બહાર નથી રાખવાના, આ રીતના તમારે એરટાઈટ ડબ્બામાં કે કાચની બોટલ હોય તેની અંદર ભરવાના છે, એટલે લાડુ તમારા લાંબા સમય સુધી એકદમ સરસ એવા ને એવા રહે. તો અહીંયા આપણે કાચની બોટલમાં લાડુને ભરીને સ્ટોર કરી દીધા છે. જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે એક કે બે લાડુ ખાઈ શકો છો. એકદમ હેલ્ધી લાડુ બનાવીને તૈયાર કર્યા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઉત્તરાયણ ઉપર એકવાર આ નવી જ રીતે મમરાના લાડુ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મમરાના લાડુની રેસીપી કેવી લાગી. જો તમને આ મમરાના લાડુની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.